દેવાયત ખવડ સહિત ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરી દેવાયા છે. પોલીસે વધુ રિમાન્ડની માંગણી નથી કરી અને આ ત્રણેયને જેલ હવાલે કરી દેવાયા છે. કોર્ટે ત્રણેય આરોપીઓને જેલ હવાલે કર્યા છે. 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. પોલીસે વધુ રિમાન્ડ માંગ્યા નથી અને હવે આ ત્રણેય ત્રણ ને જેલ હવાલે કરી દીધા છે. મયુરસિંહ પર જે રીતે બેરોકટોકે માર માર્યો હતો ત્યાર પછી મામલો ખૂબ જ ગરમાયો હતો. ઘણા દિવસ બાદ આ દેવાયત ખવડ પકડમાં આવ્યો, હાલાકી સામેથી પકડમાં આવ્યું છે અને હવે દેવાયત ખવડ સહિત ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરી દેવાયા છે. પોલીસે વધુ રિમાન્ડની માંગણી ન કરી અને જેલ હવાલે આ ત્રણેય.
પ્રોસિક્યુટિંગ એજન્સી તરફથી ફર્ધર રિમાન્ડની એપ્લિકેશન હતી નહીં અને તેમને જેલ કસ્ટડી મોકલવામાં આવ્યા છે. ટૂંક સમયમાં દેવાયતભાઈના જામીનની પ્રક્રિયા અમે ચાલુ કરીશું અને જેવી રીતે જામીન અરજી ફાઇલ થશે તેવી અમે એના ઉપર કંઈક રજૂઆત કે ટિપ્પણી કરીશું.
નમસ્કાર દર્શક મિત્રો, આપ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. દેવાયત ખવડને હાલ
જગ્યા રાખજો ભઈલા.
કોર્ટે છે તે હાજર કરવામાં આવ્યા છે. વિડીયો બનાવ, વિડીયો. દેવાયત ખવડ છે તેને હાલ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા હતા. દેવાયત ખવડને છે તે હાલ રાજકોટ કોર્ટે હાજર કરવામાં આવ્યા છે.
આભાર દર્શક મિત્રો, વધુ સમાચાર માટે મારી સાથે જોડાતા રહો.
વસ્તુ જે સમજવાની છે એ છે કે દેવાયતભાઈની ધરપકડ નથી થઈ. દેવાયતભાઈ જાતે હાજર થયા છે. દેવાયતભાઈએ આગોતરા જામીનની અરજી કરેલી હતી. He has utilized his constitutional rights and he has applied for anticipatory bail. આજે એમની એન્ટિસિપેટરી બેલની સુનાવણી હતી, પર તેઓ શુક્રવારે પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા, એટલે ક્યાંય નાસ્તા ભાગતા હતા નહીં. એ કોઈ પ્રકારના ભગેડું છે નહીં. એ ગુજરાત રાજ્યના ખૂબ જ પ્રતિષ્ઠિત લોક સાહિત્યકાર છે. આજ રોજ પોલીસે એમના 5 દિવસની રિમાન્ડની કસ્ટડી માંગી હતી, જેમાંથી દલીલો સાંભળ્યા બાદ નામદાર કોર્ટે દેવાયતભાઈ ખવડને 2 દાડા રિમાન્ડ મંજૂર કરેલા છે. અને અમારી દલીલ નામદાર કોર્ટ સમક્ષ એ હતી કે પ્રથમ દ્રષ્ટિએ રૂપે એફઆઈઆર વાંચતા આની અંદર ક્યારે પણ 307નો ઉમેરો થાય નહીં. There are catena of judgments by the honourable apex court. એના પર અમે ભરોસો રાખ્યો, એના પર અમે રિલાય કર્યું, એ નામદાર કોર્ટને અમે બતાવવાનો પ્રયત્ન કર્યો કઈ રીતે એફઆઈઆરની અંદર વાતો ગોળ ગોળ ફરાવવામાં આવી છે, હકીકતો સંતાડવામાં આવી છે, તેના અમે પુરાવા આપ્યા નામદાર કોર્ટને.
દેવાયત ખવડ સહિત ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરી દેવાયા છે. પોલીસે વધુ રિમાન્ડની માંગણી નથી કરી અને આ ત્રણેયને જેલ હવાલે કરી દેવાયા છે. કોર્ટે ત્રણેય આરોપીઓને જેલ હવાલે કર્યા છે. 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. પોલીસે વધુ રિમાન્ડ માંગ્યા નથી અને હવે આ ત્રણેય ત્રણ ને જેલ હવાલે કરી દેવાયા છે. મયુરસિંહ પર જે રીતે બેરોકટોકે માર માર્યો હતો ત્યાર પછી મામલો ખૂબ જ ગરમાયો હતો. ઘણા દિવસ બાદ આ દેવાયત ખવડ પકડમાં આવ્યો, હાલાકી સામેથી પકડમાં આવ્યું છે અને હવે દેવાયત ખવડ સહિત ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરી દેવાયા છે. પોલીસે વધુ રિમાન્ડની માંગણી ન કરી અને જેલ હવાલે આ ત્રણેય.
પ્રોસિક્યુટિંગ એજન્સી તરફથી ફર્ધર રિમાન્ડની એપ્લિકેશન હતી નહીં અને તેમને જેલ કસ્ટડી મોકલવામાં આવ્યા છે. ટૂંક સમયમાં દેવાયતભાઈના જામીનની પ્રક્રિયા અમે ચાલુ કરીશું અને જેવી રીતે જામીન અરજી ફાઇલ થશે તેવી અમે એના ઉપર કંઈક રજૂઆત કે ટિપ્પણી કરીશું.
નમસ્કાર દર્શક મિત્રો, આપ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. દેવાયત ખવડને હાલ
સાઈડમાં રહ્યો, રસ્તો રાખો, હાલવાની જગ્યા રાખજો ભઈલા.
કોર્ટે છે તે હાજર કરવામાં આવ્યા છે.
હાલો જગ્યા. વિડીયો બનાવ, વિડીયો. દેવાયત ખવડ છે તેને હાલ
પક્ષકારો બહાર નીકળો ભાઈ, વકીલને જવા દો.
લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા હતા. દેવાયત ખવડને છે તે હાલ રાજકોટ કોર્ટે હાજર કરવામાં આવ્યા છે. આભાર દર્શક મિત્રો, વધુ સમાચાર માટે મારી સાથે જોડાતા રહો.
વસ્તુ જે સમજવાની છે એ છે કે દેવાયતભાઈની ધરપકડ નથી થઈ. દેવાયતભાઈ જાતે હાજર થયા છે. દેવાયતભાઈએ આગોતરા જામીનની અરજી કરેલી હતી. He has utilized his constitutional rights and he has applied for anticipatory bail. આજે.